મિત્રો, આ રસ્તો સીધો જાય છે મહુવા અને આ રસ્તો સીધો જાય છે ભાવનગર. મિત્રો, જે કોઈ અહીંયા Bhaguda આવતું હોય એને કોઈને ગેસની ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે અહીંયા ગેસ પંપ આવેલો છે. મિત્રો, અત્યારે અમે સીએનજી ગેસ પુરાવા ઉભા રહ્યા છીએ. જોઈ શકો, આ રસ્તો જાય સીધો Bhaguda. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ Bhaguda, તો વિડીયોમાં બધા બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું માં મોગલ માતાજીના મંદિર વિશે, જે આપણે Bhaguda માં આવ્યું છે, જે ભાવનગરથી એંસી કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાં રહેવા માટે યાત્રાળુ માટે જમવાની રહેવાની શું સુવિધા છે આપણે જોઈએ. તો ચાલો આપણે તમને મંદિરના દર્શન કરાવવું અને આખું મંદિરનું જે કાર્યક્રમ હોય છે એ બધો બતાવું. ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Bhaguda, જે માં મોગલ માતાજીના મંદિરે. જોઈ લો મિત્રો, લખ્યું છે ને માંગલ ધામ. તો મિત્રો, આપણે અત્યારે સમય લીધો છે બપોરનો. જોઈ લ્યો તમે, અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈએ ધીરે ધીરે મંદિરમાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો અને જે કોઈ નવા હોય એ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો હવે આપણે બ્લોગમાં આગળ વધીએ. મિત્રો, જે આ બાજુ દુકાનો છે એ હમણાં નવી બની છે, જોઈ લ્યો. અને મિત્રો, આપણે Bhaguda ગામની એક ખાસિયત છે કે મંદિર હોય કે ઘર હોય કે ગમે ત્યાં, આખા Bhaguda ગામમાં મિત્રો કોઈ એક પણ જગ્યાએ તમને તાળું મારેલું નહીં જોવા મળે. અને મિત્રો, આ જે Bhaguda માં જે માં મોગલ બેઠી છે ને એનો પરચો મિત્રો લગભગ અઢળેક માણસો આગળ હશે. મિત્રો, તમને કહું મિત્રો, અહીંયા તમે માનતા રાખો એટલે પૂરી થાય થાય ને થાય. જોઈ લ્યો મિત્રો. પછી જો આ સૂચના વાંચી લેજો, હું બોલીશ નહીં. મિત્રો, Bhaguda એક એવું મંદિર છે કે અહીંયા કોઈ દિવસ મંદિરમાં કોઈ હોય નહીં એવું બને જ નહીં મિત્રો. ભીડ હોય હોય ને હોય જ તે. જોઈ લ્યો તમે. અત્યારે મિત્રો અમે બપોરના સમયે આવેલા છે તો પણ આટલી ભીડ છે. જોવો તમે ખાલી, જો કાકા આગળ ધીરે ધીરે આયલા જાય છે. પછી જો આ બાજુ દુકાનો બધી છે. અને મિત્રો ગીત ને બીત વાગતા માહોલ કંઈક અલગ જ હોય મિત્રો. પછી જોઈ લ્યો અહીંયા આગળ આપણે ફોટોગ્રાફી કરવા માટે છે. મિત્રો, અંદર મંદિરમાં ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે.
માંગલ ધામ જોઈ લ્યો મિત્રો. તમને મિત્રો ઘરે બેઠા હું માં મોગલના દર્શન કરાવું તો એ બાને તમે વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. તમે આવી ન શકો તો કાંઈ નહીં, પણ હું તમારા માટે આવા નવા બ્લોગ લઈને આવીશ. જોઈ લ્યો અહીંયા મિત્રો બહુ બધા ફોટા પડાવતા હોય, દૂર દૂરથી આવે એ બધા અહીંયા આગળ બહુ ફોટા પડાવે. જોઈ લ્યો. પછી મિત્રો એવું છે કે અંદર મંદિરની અંદર પછી ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. જોઈ શકો તમે, જો ધજા જોઈ શકો. અને મિત્રો અહીંયા આવીએ એટલે ખૂબ જ આનંદ આવે, આમ અતિશય આનંદ મિત્રો જોઈ લ્યો. તો મિત્રો હવે આપણે શ્રીફળ લઈ લઈએ અને આપણે શ્રીફળ વધેરી દઈએ માં મોગલને. અહીંયા લગી આવ્યા છીએ તો મિત્રો શ્રીફળ વધેરવું તો પડે આપણે. તો ચાલો જયદીપસિંહે શ્રીફળ લઈ લીધું છે અને રાજદીપસિંહે લઈ લીધું. આપણે જે આ જયદીપસિંહ છે એ આર્મી મેન છે મિત્રો, તો એમના માટે કોમેન્ટ કરો જય હિન્દ કોમેન્ટ કરો અને માં મોગલ વિશે કોમેન્ટ કરો, જય માં મોગલ લખો બધા કોમેન્ટમાં. જોઈ લ્યો મિત્રો અહીંયા મિત્રો અગરબત્તી કરવાનું છે. મિત્રો જોઈ શકો કે માં મોગલનો પરચો દુનિયામાં તમને ખબર હોય કે માં મોગલનું અત્યારે બધા માનતા હોય, તમને ખબર હોય તો. મિત્રો તમે જોઈ શકો કે બે શ્રીફળ વધેરે બે બે મિત્રો ઊભા ફાટ્યા. જોવો તમે, જયદીપસિંહ રાજદીપસિંહ બે ને મિત્રો શ્રીફળ ઊભા ફાટ્યા. તો મિત્રો આપણે અંદર તો જવાની મનાઈ છે આપણો ફોન લઈને, એટલે અમે દર્શન કરી લીધા અને હવે તમારે દર્શન કરવા હોય તો રૂબરૂ જ આવવું પડશે મંદિરે. અને ચાલો હવે આપણે મિત્રો હવે મિત્રો આપણે જઈએ છીએ ભોજનાલય બાજુ. હવે આપણે પ્રસાદી લઈ લઈએ માં મોગલ માતાજીની. અને મિત્રો અહીં ગમે ત્યારે આવો તમને પ્રસાદી મળી જશે, એટલે કોઈને પ્રસાદી લીધા વગર જવાનું નથી મિત્રો. જોઈ શકો તમે કેટલા બધા બેઠા, જોઈ લ્યો.
તો મિત્રો ચાલો હવે અમે પ્રસાદી લઈ લઈએ.
મિત્રો, કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં.